આજથી 1400 વર્ષ પહેલાં જે અમારા ઇમામ હુસેન હતા, એ રસૂલે પાક મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા, એને જે આપણે ધોકાથી શહીદ કરી દીધા અને એ એક સચ્ચાઈની રાહ ઉપર હાલતા હતા અને એને એક ધોકાથી શહીદ કરી દીધા. તો એ છેલ્લે એને આ ખોટે બાને એને આ ઈ કરબલાના મેદાનમાં બોલાવ્યા હતા અને પછી છેલ્લા 3 દિવસ સુધી એને જમવાનું બંધ કરી દીધું હતું અને પાણી પણ બધું બંધ કરી દીધું હતું અને એના ફેમિલીને, એના પરિવારને બહુ હેરાન કર્યા હતા. અને એની યાદમાં અમે આ સબીલ કરીએ છીએ અને એની યાદમાં ન્યાજ પણ દઈએ છીએ. અને એની યાદમાં જે છેલ્લે મોહરમના 10મા દિવસમાં જે જુલુસ તાજિયાનું કાઢવામાં આવે છે, એ પણ એની યાદમાં જ કાઢવામાં આવે છે. અને આ સબીલ અમે છેલ્લા 20થી 22 વર્ષથી કરીએ છીએ અને એમાં અમે હિન્દુ, મુસલમાન બધા ભાઈઓ મળીને, સાથે મળીને ન્યાજને વિતરણ કરીએ છીએ, શરબત પણ આપીએ, ન્યાજ આપીએ અને એ બધા અમે સાથે મળીને કરીએ છીએ.